Banaskantha માં પૂરની સ્થિતિને લઈને મહત્વનો નિર્ણય લેવાયો છે. બનાસકાંઠામાં પશુપાલકોને ઘાસચારો આપવામાં આવશે. અતિવૃષ્ટિગ્રસ્ત 4 તાલુકાઓમાં ઘાસચારો અપાશે. વાવ, સુઈગામ, થરાદ અને ભાભરમાં મફત ઘાસચારો આપવામાં આવશે. 4 તાલુકાઓમાં 6.84 લાખ પશુધનને ઘાસચારો અપાશે. 10 દિવસની જરૂરિયાતને ધ્યાને રાખીને ઘાસ આપવાનો આદેશ કરાયો છે. 27,384 ટન ઘાસ આપવાનો આદેશ કરાયો. ઘાસચારો આપવા બાબતે મહેસૂલ વિભાગે પત્ર લખ્યો છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, પૂરગ્રસ્ત વિસ્તાર હાલ બનાસકાંઠા અને ત્યાં પશુઓ માટે મહત્વનો નિર્ણય સરકાર દ્વારા લેવાયો છે, શું અપડેટ?
વિકાસ, બનાસકાંઠાની અંદર પૂરની સ્થિતિ છે. અનેક તાલુકા એવા છે કે જ્યાં વધુ ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને તેને લઈને બનાસકાંઠામાં પશુપાલકોને ઘાસચારો આપવા માટેનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અતિવૃષ્ટિગ્રસ્ત 4 તાલુકામાં ઘાસચારો જે છે તે આપવામાં આવશે. વાવ, સુઈગામ, થરાદ અને ભાભરની અંદર પશુપાલકોને મફતમાં ઘાસચારો વિતરણ કરાશે. 4 તાલુકામાં 6.84 લાખ પશુધન જે છે તેને ઘાસચારો આપવાનો નિર્ણય થયો છે. 10 દિવસની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ ઘાસચારો જે છે તે લગભગ 27,000 ટન જેટલો ઘાસચારો બનાસકાંઠાની અંદર મોકલાશે. મહેસૂલ વિભાગે આ અંગેનો આધિકારિક આદેશ આપ્યો છે અને પશુપાલન ક્ષેત્રની અંદર બનાસકાંઠા આગવું સ્થાન ધરાવે છે. વધુ પશુપાલકો આ જિલ્લાની અંદર છે. પશુધનની પણ બહોળી સંખ્યા છે અને અતિવૃષ્ટિના કારણે તેમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે આ ફ્રીમાં ઘાસચારો આપવા માટેનો રાજ્ય સરકાર તરફથી નિર્ણય લેવાયો છે.
ઓકે નિકુંજ, આભાર આપનો.